નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે વ્યક્તિ વિશેષની વાત કરવી છે અને એવા વ્યક્તિની કે સમગ્ર વિશ્વમાં એક મહાસત્તાના પ્રતિનિધિ તરીકે નામાંકિત હોય અને આવા લોકો ક્યારેક કેટલીક બેહુદી વાતો અથવા તો બેહુદી માંગણીઓ રજૂ કરતા હોય ત્યારે એવું લાગે છે કે કેટલાક રાજકીય નેતાઓનો સન્નિપાત ઉપડે છે. સન્નિપાત એટલે એક પ્રકારના તાવની દરમિયાન માણસ લવારો કરે એને સન્નિપાત કહેવામાં આવે છે. એટલે શું બોલે છે, એના પ્રતિભાવ કેવા હશે, સામેથી લોકોના મગજમાં શું ધારણા બંધાશે એની કંઈ પરવા નથી કરતા, માત્ર અને માત્ર આ લોકો લવારો કરતા હોય છે. અને આવો લવારો તો ભારતમાં પણ વારંવાર હમણાં એક જ દાયકાથી આ ભારતની અંદર આ લવારો કરવાની પ્રક્રિયા બહુ મોટા પાયા ઉપર ચાલી રહી છે. જાત જાતનો લવારો કરવો, કોઈના વિશે ચારિત્ર ઉપર છાંટા ઉડાડવા, કોઈના વિશે એ નિમ્નતમ ભાષા વાપરવી, આવું અને કદાચ આમાંથી પણ પ્રેરણા લીધી હોય. વાત આપણે કરવી છે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પની. ડોનાલ્ડ ટ્રમ્પને એક સન્નિપાત ઉપડ્યો છે, એમને નોબલ પ્રાઇઝ મેળવવું છે. તો સૌથી પહેલાં તો નોબલ પ્રાઇઝ માટેની એમની અપેક્ષા કેમ જાગી છે? કારણ કે નોબલ પ્રાઇઝ એ આ દુનિયાનું સૌથી સન્માનિત ઇનામ છે. નોબલ પ્રાઇઝ આ દુનિયાનું સૌથી સન્માનિત ઇનામ છે. સમગ્ર વિશ્વની અંદર જે નોંધાયેલા અને બિન નોંધાયેલા બસો કરતાં વધારે દેશો છે, એ દેશોમાંથી નામાંકિત વ્યક્તિઓનો પસંદ કર્યા પછી અપાતું, જેની અંદર કરોડો કરોડો રૂપિયાની રકમ, ઇનામ અને પ્રશસ્તિપત્ર હોય છે. સોનું હોય છે એની અંદર લગભગ બસો અઢીસો ગ્રામ જેટલું સોનું હોય છે. તો આ જે ઇનામ શરૂ થયું, આ એક એવોર્ડ શરૂ થયો, એ બ્રિટનના એક મહા સ્વીડન સોરી સ્વીડનના મહાન વૈજ્ઞાનિક હતા. એમણે એટલી બધી શોધો કરી, એટલી બધી શોધો કરી, એમણે ડાયનેમાઇટની શોધ કરી અને સાથે સાથે એમણે ત્રણસો ને પંચાવન શોધોની પેટન્ટ પોતાના નામે કરાવી અને એના કારણે એ અબજોના અબજો રૂપિયા કમાયા. પરંતુ એમણે વિચાર્યું કે આટલું બધું ધન મારા મારા મૃત્યુ પછી શું કામનું? એટલે એમણે એક વસિયત એવું કર્યું, સત્યાવીસ અગિયાર અઢારસો પંચ્યાસી, સત્યાવીસ નવેમ્બર અઢારસો પંચાણુંમાં એક વસિયત કર્યું કે અમારી જે સંપત્તિ છે એનું એક ટ્રસ્ટ બનાવવામાં આવે અને એની એમાંથી જે કંઈ મિલકત પેદા થાય, મિલકત એ ટ્રસ્ટના નામે જમા કરે અને એમની જે આવક થાય, મિલકતની જે આવક થાય એમાંથી ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, સાહિત્ય, અર્થશાસ્ત્ર અને શાંતિ માટે આ દુનિયાની અંદર કોઈ પણ પ્રકારના વંશભેદ અથવા જાતિભેદ અથવા ધર્મભેદ સિવાય આટલા વિષયો માટે સારામાં સારું કામ કરનાર વ્યક્તિ વિશેષનો દર વર્ષે નવાજવા અને દર વર્ષે ઓગણીસો એકથી શરૂ થયેલી આ પ્રક્રિયા ડિસેમ્બરમાં દર વર્ષે આવા ઇનામો જાહેર થાય છે. ભૌતિક શાસ્ત્રમાં કોઈ સારું સંશોધન કર્યું હોય, રસાયણશાસ્ત્રમાં કર્યું હોય, સાહિત્યની અંદર વિશ્વની ઉચ્ચ કક્ષાની કૃતિનું રચના કરી હોય, અર્થશાસ્ત્રની અંદર બહુ સારામાં સારું સંશોધન કર્યું હોય અને વિશ્વની અંદર શાંતિ માટેના પ્રયાસો કર્યા હોય. જોકે મોટાભાગે આ એવોર્ડ પ્રમાણિકતા અને તટસ્થતાથી અપાયો છે. એની સામે અમુક અપવાદો સિવાય વાદ વિવાદ ઊભા નથી થયા. જો કદાચ ભારતની અંદર આ વિવાદ હોત તો કેવી કેવી વ્યક્તિને અપાત અને કેવી કેવી વ્યક્તિઓને બાકાત રખાત એ પણ કલ્પના બહારનો વિષય છે. પણ ડોનાલ્ડ ટ્રમ્પ વિશ્વનો એવો પ્રથમ વ્યક્તિ છે કે સામેથી એવું કહે છે કે મને નોબલ પ્રાઇઝ આપો. શા માટે? મને. અને આ એક વ્યક્તિ એનો એવો છે કે જેની ઉપર બળાત્કારના ગુનાસર કેસ ચાલ્યો છે, જેની ઉપર બદનક્ષીના દાવા થયા છે, જેને પોતાના દેશની કોર્ટોએ એના અમુક નિર્ણયો બદલી નાખ્યા છે અને અમેરિકાની અંદર વસતા અન્ય દેશોના ઇલીગલ ઇમિગ્રન્ટ્સનો અમાનવીય રીતે ડોનાલ્ડ ટ્રમ્પે દેશ નિકાલ કર્યા છે. વિશ્વના લગભગ તમામ દેશો પર એમણે જે જાન્યુઆરી પછી ચૂંટાઈ આવ્યા ને પછી એમણે જે ટેરિફનો આતંક શરૂ કર્યો છે અને સમગ્ર દેશને વેપાર ધંધાની અંદર એક બૌદ્ધિક આતંક પેદા થયો છે ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ કાંડના કારણે. અને આવા ટ્રમ્પે પોતાનો જે પહેલો કાર્યકાળ હતો એ પહેલા કાર્યકાળ દરમિયાન ત્રીસ હજાર સાતસો ત્રેપન વખત એમણે ભ્રામક દાવા કર્યા. વિદેશોની અંદર તો પોતાનો રાષ્ટ્રનેતા કેટલી વખત જૂઠું બોલ્યો, એણે કેટલા જૂઠા વાયદાઓ કર્યા એની પત્રકારો નોંધ લેતા હોય છે અને એની નોંધ જાહેર થતી હોય છે. ભારતની અંદર તો વિષય એ બન્યો છે કે ભારતનો રાજનેતા કેટલી વખત સાચું બોલ્યો, કેટલી વખત પ્રમાણિકતાથી બોલ્યો એની ભારતની અંદર નોંધ લેવાય અને એનું સંશોધન કરવાનો વિષય થાય. એટલી હદે ભારતના રાજ રાજનીતિને નીચે લઈ જવામાં આવી છે. ટ્રમ્પે તો કેટલાક દેશો, કેનેડા જેવા દેશોનો ગળી જવાની અને હડપ કરી જવાની ધમકીઓ આપી છે. આ પણ એક આ પ્રકારનો આતંક કહેવાય. અને આ મહાશયે વિશ્વના સાત યુદ્ધો વિશ્વના સાત યુદ્ધો એણે પોતે રોકી નખાયા છે અને મેં માટે મેં સાત યુદ્ધો રોક્યા એવો દાવો કર્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ અનાયાસે રોકાઈ ગયું છે, પણ છતાંય આ વ્યક્તિએ ત્રેવીસ વખત એવો દાવો કર્યો, ભારત પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ મેં રોકાયું છે. પરંતુ ભારતના શાસકોની કેટલીક નબળી કડીઓ કદાચ હોઈ શકે અને એના કારણે ડોનાલ્ડ ટ્રમ્પના દાવાનું ક્યારે તે ખંડન કરવામાં નથી આવ્યું કે ભાઈ નહીં, આ યુદ્ધ અમે અમારી ઈચ્છાથી રોક્યું છે. ભારત એક સાર્વભૌમત્વ અને વિશ્વની બહુ મોટી જે લશ્કરી તાકાતો છે એમાં ચોથા નંબરની લશ્કરી તાકાત છે, અને એવા દેશને એક બીજા દેશનો વડો એમ કહે કે મેં આ નિર્ણય કરાયો છે, એટલે ભારતના સાર્વભૌમત્વ ઉપર સવાલ થાય છે. ભારત તો કોઈ દેશનું ખંડ્યું રાજ્ય નથી કે બીજા દેશનો શાસક આપણને આદેશ કરે અને એ આપણે માની લેવો પડે. ઓગણીસો સુડતાલીસ પહેલાં આવી સ્થિતિ હતી એ વસ્તુ જુદી છે, પરંતુ વારંવાર જૂઠું બોલવું, જૂઠા દાવા કરવા, ચારિત્ર ભ્રષ્ટતા પુરવાર કરવી, રાષ્ટ્રપ્રમુખ હોવા છતાં સ્થાનિક ન્યાયતંત્રો દ્વારા એના નિર્ણયો બદલી નાખવા, આ બાબતો ખરેખર આ વ્યક્તિના અસ્તિત્વ અને એની વ્યક્તિત્વ ઉપર બાધારૂપ છે. અને આવી વ્યક્તિએ એક કરતાં વધારે વખત આવા બેહુદા દાવા કર્યા છે. એટલે મિત્રો, આ આ બાબતની ચર્ચાની કરવાની જરૂર એટલા માટે ઊભી થઈ કે અમેરિકા લગભગ છેલ્લા બસો વર્ષથી આ વિશ્વ ઉપર એક જગત જમાદાર તરીકેની ભૂમિકા ભજવી રહ્યું છે. કોઈ પણ દેશની અંદર એની ગમતી અને ના ગમતી સરકારો બદલી નાખવી, ઉથલાઈ નાખવા માટેના એણે અનેક પ્રયાસો કર્યા. અનેક દેશોના શાસકોને એણે ક્રૂર રીતે મારી નાખ્યા. ઈરાનના શાહને, ઈરાકના સદામ હુસેન અને બીજા અનેક દેશોની અંદર એણે સત્તાઓની વારંવાર ઉથલપાથલ કરાવી છે. અને એવા દેશનો એક મહાન દેશ, ભલે વસ્તીની દ્રષ્ટિએ ભારત કરતાં ત્રીજા ભાગની વસ્તી હોવા છતાં એવા દેશનો શાસક જેનું સમગ્ર દુનિયાની ઉપર ચલણ છે, દુનિયાના કયા દેશે કોની સાથે સંધિ કરવી, કોની સાથે વેપાર કરવો, કેવા પ્રકારનો વેપાર કરવો, કેવા પ્રકારનો વેપાર ના કરવો, એવા અનેક પ્રકારના આકરા નિર્ણયો જે વ્યક્તિ લેતા હોય અને એની અસર પડતી હોય એવી વ્યક્તિ આવી વાહિત વાહિયાત માગણી કરે એ એનું જે કદ છે ને એને નીચે ઉતારી રહ્યો છે. માટે મિત્રો, તમને યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. પણ કોમેન્ટમાં તમારા વિચારો જણાવશો તો મજા આવશે. ફરી મળીશું, આવજો.